વીર માંધાતા સંગઠનના અધ્યક્ષ રાજુભાઈ સોલંકી દ્વારા એસટીના ધાંધિયાને લઈને અધિકારીઓને ખખડાવ્યા.
ભાવનગર એસટી ખાતે ભાવનગર જિલ્લાના છેવાડાના ગામો થઈ ભણવા માટે આવતા વિદ્યાર્થીઓને ભાવનગર આવવા અને જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓએ નિયમ મુજબ લીધેલા વાર્ષિક પાસ હોવા છતાં પ્રાઇવેટ વાહનોમાં પૈસા ખર્ચ કરીને પોતાના ગામ જવું પડે છે. એસટીના અધિકારીઓને વીર માંધાતા સંગઠનના અધ્યક્ષ રાજુભાઈ સોલંકીએ આડે હાથ લીધા અને ફરી વખત બસના ધાંધિયા થશે અને ગરીબ વિદ્યાર્થીઓને સમયસર બસ નહીં ફાળવવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી.
મહિનામાં એટલે ત્રણ અઠવાડિયે રખડવું છે.
હે,
ત્રણ અઠવાડિયે ટિકિટ દઈને દઈને આવી ત્રણસા સુધી.
ત્રણસા
હા, અને ત્રણ અઠવાડિયે બસ નથી આવી.
ઓકે, બરાબર.
ઉપરા ઉપરી બે દી બપોરે મેકી ગઈ, પછી કે કે કાલથી રેગ્યુલર થઈ જાય.
દરરોજ એમ કે.
દરરોજ એમ કે.
પાસનો મિનિંગ જ કઈ નું નહીં.
હા, અને પછી પાછા એ કે કેવું કે બસ મેકવાની હોય, તમારે ફેર કરવાની છે કે અમારે ફેર કરવાની છે, એવું બધું કે.
હવે કાંઈ વાંધો નહીં. તમે વચ્ચેના ગામના છે કોઈ?
વચ્ચેના ગામના કંટાળા સોસિયા વાળા બે
હવે તમે બધા ત્યાં પહોંચો, હું હમણાં આવું છું. હો, ત્યાં આગળ બધા ભેગા થઈને ઉભા રહ્યો, હું પહોંચું છું. ગાડી યાદ આવે છે ભાઈ?
કાયમ ફરિયાદ ને એમાં એવું છે, કંડક્ટર જે બાઈટ આવે ને એ ગામના બાઈટે જે હાલે છે ને એ જ ગામના. હવે એ માંદા પડી જાય વારા ઘડીએ અને પાછા ફોન નથી કરતા. અમારે સિસ્ટમ એવી છે એવું
નહીં, માંદા પડી જાય તો એ બધાને શું કામ? તમે જો માંદા પડી જાય, હાજા રહે, ઘરે વ્યા જાય, લગ્નમાં વ્યા જાય, મરણ થઈ જાય, એનાથી આ બધાને શું મતલબ છે એ કયો મને.
એ તો કાંઈ
તમારા બાળકો ભણતા હોય અને સવારના પાંચ પાંચ વાગ્યાના ઉઠીને નિશાળ આવે, કોલેજે આવે કે ગમે ત્યાં ભણવા આવે, અને એ ત્રણ ત્રણ વાગ્યા સુધી ઘર ભેગા ન થાય, પાંચ પાંચ વાગ્યા સુધી ઘર ભેગા ન થાય, તો એ જવાબદાર કોણ છે એના?
એ જવાબદાર અમારી જવાબદારી આવે અહીંયા આવે એટલે.
તમારી જવાબદારી. આવી એકની એક રજૂઆત પાંચસો વાર કરવા છતાં આમાં તમે કોઈ સોલ્યુશન લાવતા નથી, આમાં સુધારો કરતા નથી, ફેરફાર કરતા નથી.
પણ
એનો મતલબ એવો થાય કે તમે આ બધાની અવગણના કરો છો. તમારા અધિકારી કોણ છે મેઇન?
અહીંયા ડીએમ ને ડીસી વિભાગીય પણ મીટિંગ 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 ચાલુ છે ઉપર રેકોર્ડિંગ બધા ડીસી ને અત્યારે ચાલુ છે મીટિંગ.
હા, આ ડીસી ક્યાં છે? એનો નંબર ક્યાં છે? મેનેજર કોણ છે? અત્યારે ચાલુ છે? અહીંયા ઉપર જ છે.
ડીસી ડીસી મીટિંગ ચાલુ છે, કોન્ફરન્સ બધું.
બધા ટેબલ, બધા ડિવિઝન,
નહીં, બધા ટેબલે ચાલુ હોય તો એને તાત્કાલિક નીચે એને કેવડાવો, નીચે એને કઈ બોલાવે છે.
અરે બધા ડિવિઝન.
આ બધા પેધી ગયા છે. આ ગરીબ માણસોના બાળકો ભણે છે, એની ઉપર કઈ ધ્યાન દેવું નથી. આજે બીજા બધા રખડી જાય એનો વાંધો નથી, એને એક દિવસનું હોય. આ બધાને તમે મહિનામાં ત્રણ ત્રણ ચાર ચાર વખત સમયે બસ ફાળવતા નથી. આ દીકરીઓ જુઓ તમે, બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી આ સરકાર વાતો કરે છે, પણ આ કઈ રીતે દીકરીઓ પઢે, કઈ રીતે ભણે, કઈ રીતે ભણવા આવે ગામડામાંથી? અહીંયા પાંચ પાંચ વાગે ઉઠી અને એ લોકો વહેલી બસમાં, એનો અહીંયા સાત વાગ્યાનો ટાઈમ હોય તો છ વાગે બસ ત્યાં મેકાતી હોય તો છ વાગે એને અહીંયા પહોંચવું પડે. અને અત્યારે એને ભૂખા તરસ્યા એ લોકો છૂટે સ્કૂલ કે કોલેજમાંથી, તો તમે એને ટાઈમસર ઘરે પહોંચાડવાની વ્યવસ્થા નથી કરી શકતા.
હવે રાજુભાઈ, એમાં હું તમને એક સામાન્ય કંડક્ટર જે બાઈટા છે એ ગામના કંડક્ટર એમાં હાલે છે, એટલે અલંગના ઓલા ભાઈ શું નામ છે, અલ્પેશભાઈ વેગડ હાલે છે. હવે એને નામ લખ્યું છે. આ ડ્યુટી મેં બે દિવસ અગાઉ મોકલી દીધું કે તમારી નોકરી આમાં છે, બે દિવસ અગાઉ મોકલ્યું. આજે એની નોકરી બપોર હોય, બપોર સુધી નો કોઈને ફોન કરે હું નથી આવવાનો, મારી તબિયત બગડી ગઈ છે.
તો આવા લોકોને હું કામ તમે હલાવો છો? એક માણસ આટલું થઈ આ દોઢસો છોકરા વિદ્યાર્થીઓ હેરાન થાય છે.
હવે
આ બધાનું ભવિષ્યની સામું તમે જુઓ, આ બધા ભણતા બંધ થઈ જશે.
ચાલુ કરી એના છ મહિના ત્યાં બોર્ડ માર્યું છે, ભરતીના ફોર્મ ભર્યા વિશે આમાંથી ઘણા ભર્યા છે કંડક્ટર ડ્રાઈવરના ફોર્મ, છ મહિના ત્યાં નથી ભરતા.
તો તમે બધા હાલો મારી હારે હડતાલ ઉપર ઉતરો, સ્ટાફ નો આપતા હોય તો હાલો, હું અહીંયા બધું બંધ કરી દો, બસ હડતાલ ઉપર ઉતરો.
અત્યારે હવે ચાલુ કર્યું તો નિવૃત્ત નિવૃત્ત વાળાને અત્યારે જે ચાલુ કર્યું ભરતી એ પાછું કયું નિવૃત્ત વાળાનું, જે નિવૃત્ત થઈ ગયા એને બોલાવવાનું.
અત્યારે તો અમારે કોને કહેવાનું, અમારે કોને કહેવાનું? જે તમે અહીંયા ટેબલ ઉપર ખુરશી ઉપર બેઠા છો, અમારે તમને જ કહેવાનું ને.
સો ટકા સો ટકા
તમારી તમારા ઉપરી અધિકારીને બોલાવો, એ નોકર છે સરકારનો, ગમે એ હોય, કોઈ પણ મોટો ચમરબંધી હોય.
ના બરોબર છે.
આ બધાનો શું વાંક છે? ગરીબ પરિવારના, ખેડૂત પરિવારના બાળકો અહીંયા ક્યાં ઠેઠ સિત્તેર સિત્તેર એસી એસી સો સો કિલોમીટરથી ભણવા આવે છે, તમારા ભરોસે ભણવા આવે છે, અને તમે એને સુવિધા પૂરી નથી પાડી શકતા. મોટી મોટા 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 બણગા ફૂકે છે ને મોટી મોટી વાતો કરે છે, ટાઈમે આ લોકોને બસ તો આપી નથી શકતા.
સુવિધા મને
બોલાવો, અત્યારે મારે મળવું છે, મેનેજરને ફોન કરો.
સવારમાં પાંચ વાગ્યાના બધા જાગીને સ્ટેશનમાં બસ નતા આવતી, બસ નતા આવતી એટલે બધા ઘરે વયા જાય. આજ પાંચ પાંત્રીસ વિદ્યાર્થી નતા આવ્યા.
તમે બધા આ ગરીબ વિદ્યાર્થીઓની અવગણના કરો છો, એની ઉપર ધ્યાન નથી આપતા, એને આલી મવાલી સમજો છો. મિત્રો, આ લોકો પોતાના પાસ હોવા છતાં ખિસ્સાના પૈસા ખર્ચી અને પોતાના ઘરે જાય, પોતાના ગામમાં જાય છે. ભણી ગણીને થાકી ગયા હોય, સવારથી ભૂખ્યા અને તરસ્યા હોય, છતાં આ એસટીના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, એનામાં બિલકુલ માનવતા નથી અને આ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓનું ભવિષ્યનો વિચાર કરતા નથી. અવારનવાર આ પેધી ગયેલા અધિકારીઓને વારંવાર અમે રજૂઆત કરી છે, પરંતુ આ લોકો કોઈ જાતની આમાં કાર્યવાહી કરતા નથી અને એમાં સુધારો કરતા નથી.
તો આજે આપ સાહેબ, આપનું નામ શું છે?
હું એસબી સુથાર છું. હું તમારી રજૂઆત હું સાંભળું છું.
સાહેબ,
હા
હું ડેપો મેનેજર એસટી ભાવનગર છું. એસબી સુથાર મારું નામ છે. હું રિસેન્ટલી અહીંયા ટ્રાન્સફર થઈને ભાવનગર ડેપોમાં આવેલો છું. જે પ્રશ્ન છે એ હું રિસેન્ટલી મળ્યો છે મને, અત્યારે મેં હાલ જ જાણ્યું છે, તો એનું સોલ્યુશન હું ટૂંક સમયમાં કરી દઉં છું.
સાહેબ, મારે આપને એક સવાલ પૂછવાનો છે. આ બધા સ્ટુડન્ટ છે.
આપ આપ બેસો. આપનું આઈડી તો
હું Aam Aadmi Party national joint secretary અને ગુજરાત કોળી સમાજનો પ્રમુખ છું.
ઠીક છે, બેસો. ઠીક છે. હવે ભાઈ, શું હતું મને સોલ્યુશન?
સાહેબ, એમાં જે કંડક્ટરનું નામ લખ્યું છે એ જ ગામડેથી આવે છે, એ શેડ્યુલમાં છે.
અરે, હું તમને શું, આ કઈ ટ્રીપની વાત છે?
પણ અલંગ ગામ,
અલંગામ.
અલંગ ગામ
હા, એ રેગ્યુલર ચાલે છે?
રેગ્યુલર ચાલે છે. કંડક્ટરો લખ્યા હોય અથવા ડબલ કર્યા હોય, એ કંડક્ટર નથી આવતા ત્યારે તકલીફ પડે છે.
તમારી ભાઈ ટ્રીપ રેગ્યુલર ચાલે છે?
નહીં નહીં,
હા. કેટલા વાગે નથી આવતી?
છ વાગે ઉપડે, પોણા છ ઉપડે અલગ.
તો પછી રેગ્યુલર કરો ને.
આપણી સાથે કાલે પ્રશ્નો જે આપણે વાત કરી, ક્રૂ નથી, ક્રૂ કોઈ અપાવતા નથી.
હમ.
પહેલી વસ્તુ આપણે તો એ ક્રૂમાં જ મેન્ટેન કરવાનું છે, આપણે કરીએ છીએ.
હા
પણ સંજોગ વસાત આજે જે કંડક્ટરનું નામ લખ્યું છે એ બીમાર પડી ગયો છે, એમ એનો કોઈ કોન્ટેક્ટ આપણે નથી થયો.
હા હા. હમ
મેં લગભગ પચીસ ફોન કરી, નથી ઉપાડ્યો ફોન.
હમ
ડ્રાઈવર હારે એને વાત થઈ કે હું બીમાર પડી ગયો છું, હું નહીં આવી શકું, મારી આંખ દુખે છે.
હમ હમ હમ.
તો એની બદલે વ્યવસ્થા કરીએ, બીજા કંડક્ટરને બોલાવીએ, તો એ ઇમરજન્સી તો કાંઈ આવી નથી શકતો.
કેટલા વાગ્યાની ટ્રીપ છે આપણી?
એમને પ્રમદી અલ્પેશભાઈ આવ્યા છે.
એમની પોણા બે
પોણા બેની ટ્રીપ છે, બરાબર છે. તો હવે ત્રણ વાગે છે, તો હવે થઈ ગયું.
એટલે કંડક્ટરને બોલાવી લીધા છે.
હા, અને આ હવે આ રૂટોની આ જે પેલી કાલની વાત હતી ને, કયું ગામ?
કંડક્ટર આવી ગયા છે, ઉપડવાની તૈયારીમાં. ના, એની રૂટ બીજો છે.
હા, એ પણ એ રૂટ છે. આ જે વિદ્યાર્થી ટ્રીપ છે ને, એ બધા ટ્રીપો રેગ્યુલર ચાલે એ પ્રમાણે તમે જે સુનિશ્ચિત કરવાનું હોય ને એ કરી લો, બરાબર? એક્સપ્રેસનું શેડ્યુલ એક ઓછું ચાલશે ને તો વાંધો નહીં, પણ વિદ્યાર્થી ટ્રીપ ચાલે એને ચાલુ થઈ જાય, બરાબર?
સાહેબ, મારી હવે રજૂઆત સાંભળી લો.
હા, બોલો.
હવે આ મારી અહીંયા મુલાકાત કે મારે અહીંયા રજૂઆત કરવાનો આ પહેલી બીજી વાર નથી, કદાચ આપ હો કે ન હો ત્યારે આ છેલ્લા ચાર પાંચ વર્ષથી અવારનવાર મારે અહીંયા રજૂઆત કરવા આવવું પડે છે.
હમ. તમારી ટ્રીપ રેગ્યુલર થઈ જશે.
બીજું બીજું મારી વાત સાંભળો, પહેલા રજૂઆત સાંભળી લ્યો સાહેબ તમે.
હા હા
આ ખાલી આજના દિવસ પૂરતી વાત નથી.
હા.
આ બધા વિદ્યાર્થીઓ છેવાડાના ગામમાં, ભાવનગર જિલ્લાના છેવાડાના ગામમાંથી જે મજૂર, એના મા બાપ મજૂરી કરે છે, પરિશ્રમ કરે છે અને પેટે પાટા બાંધીને એના બાળકોને ભણાવવા માટે ભાવનગર મોકલે છે. બીજું કે અવારનવાર ક્યારેક ડ્રાઈવર નથી, ક્યારેક કંડક્ટર નથી, ક્યારેક બસ નથી, ક્યારેક પેટ્રોલ ડીઝલ નથી.
હવે નહીં થાય
પણ આવું સાહેબ, આ લોકોને એમાં શું વાંક છે?
પેટ્રોલ નહીં, પેટ્રોલ ડીઝલની ક્યારે કઈ ક્યારે
અરે અગાઉ બધું આવા સવાલો આવેલા છે,
હવે હવે કોઈ સવાલ નહીં, હું તમને કહી દીધું, ટ્રીપ રેગ્યુલર ચાલશે.
પણ અત્યારનું શું? અત્યારે આ બધા ભૂખા છે, એને જમાડવાની વ્યવસ્થા કોણ કરશે?
સાહેબ, તમે તમે પહોંચ્યા છો,
અત્યારે આ લોકો ભૂખા છે, એને રોજ બે વાગે જવાનું હોય, પોણા બે, અને એના ઘરે પહોંચવાનું હોય.
ભાઈ, તમારું નામ શું?
રાજુભાઈ સોલંકી.
રાજુભાઈ, ટ્રીપ રેગ્યુલર ચાલશે. અને ભાઈ, વિદ્યાર્થીઓ, તમને કહી દઉં છું કે તમારી ટ્રીપ આપણે લેટ પડે તો તૈયારીમાં સ્ટેન્ડ ઉપર સુપરવાઇઝર છે, એમને મળવાનું, બરાબર?
કંડક્ટરને બોલાવી લીધા છે, આવી ગયા છે.
તમારી ટ્રીપ રેગ્યુલર ચાલશે, સવારની જ ચાલશે, બપોરની ચાલશે. તમારા રૂટ સિવાયની બીજી ટ્રીપો છે વિદ્યાર્થીઓ, એને હું પ્રાયોરિટી આપીશ, બરાબર?
સાહેબ, આવું અવારનવાર આશ્વાસન મળેલું છે.
દરરોજ એમ એક એક રેકોર્ડિંગ કરો.
આપને આપણે આપે આશ્વાસન આપ્યું, અમે અમે માનીએ છીએ. ઓકે, હવે આજે અત્યારે તાત્કાલિક આ લોકોની બસની વ્યવસ્થા કરાવો.
ના ના,
કરે છે, કરે છે ભાઈ, કરીએ.
થઈ ગઈ વ્યવસ્થા, થઈ ગઈ. તમે રાજુભાઈ આવ્યા ત્યારે જ કંડક્ટર આવ્યા અને મેં કીધું એ વખતે
હા તો હાલો. અને બીજું સાહેબ, જો હવે બીજી વખત આ પ્રશ્ન ઊભો થશે તો અહીંયા હડતાલ થશે, હેરાન થશે, એના જવાબદાર તમે લોકો રહેશો.
નહીં થાય. મેં તમને પહેલા કીધું, હું તો
તમને શું કહું છું કે તમને હવે વિદ્યાર્થી ટ્રીપ રેગ્યુલર સિવાય કોઈ પ્રોગ્રામમાં ગાડીઓ ગઈ એ પણ ચલાવીશું અમે.
અત્યારે નો આવે તો મને કયો, અત્યારે હું મારા પૈસે પ્રાઇવેટ બસ લાવી અને અહીંથી જ ભરાવડાવું ને આ લોકોને એના ઘરે પહોંચાડવા.
કંડક્ટર તમને સાહેબ એ વખતે મેં કીધું, આવ્યા ત્યારે કંડક્ટરને બોલાવ્યા, આવી ગયા છે ટિફિન લઈને. આ રાજુભાઈ ચૌહાણ,
હા તો ચડાવો, હાલો જલ્દી બસમાં. હાલો ભાઈ, આવો બધા બેઠો બસમાં જલ્દી.
રાજુભાઈ ટિફિનની ગાડી લગાડવાનો છે.
અને બીજી વખત મારા નંબર બધા લઈ લ્યો,
કાલ સવારે તો આવશે ને પાછી.
હા, હવે રેગ્યુલર.
ભાઈ, તમારા બસ ના આવે તો સુપરવાઇઝર.
મને ફોન કરવાનો.
ગામમાં સ્ટેશને બે છ વાગ્યાનો બસનો સમય છે, તો સવારે બસ ના આવવાના કારણે અમારે ફરીને આવવું પડે કે પ્રાઇવેટ વાહનમાં આવવું પડે છે, પૈસા ખર્ચીને. એટલે સવારમાં ભૂખ્યા અમે આવીને ભૂખ્યા તરસ્યા અમે રખડીએ ને અહીંયા ડેપો આવી તો ત્રણ બે વાગ્યાનો સમય છે, તો બે વાગ્યે બસ ન મૂકવાના કારણે અમારે ફરી ફરીને જવું પડે છે.
જય હિન્દ, જય ભારત. અમે અત્યારે રાજુભાઈની ઓફિસે ગયા હતા બસ ના આવવાના કારણે. સવારમાં અમે છ પાંચ વાગ્યે જાગીને સ્ટેશનમાં આવી છીએ, ત્યારે બસ ના આવવાના કારણે પાછા ઘરે જતા રહે છે બધા. અને એ લોકોને જ્યારે પ્રોગ્રામ હોય, સરકારી પ્રોગ્રામ હોય કે મેળો હોય તો ત્યાં બસ વહી જાય છે અને અમારે ત્યાં બસ આવતી નથી, એટલે અવારનવાર વિદ્યાર્થીઓ હેરાન થતા રહે છે. અને અત્યારે બસ ડેપોમાં બધા આવે તો બસ ડેપોમાં ટાઈમે બસ નથી મુકાતી. આવું સતત ત્રણ અઠવાડિયાથી સતત ચાલુ ને ચાલુ જ રહે છે, બરોબર. સવારમાં ભૂખ્યાને તરસે આવે છે વિદ્યાર્થીઓ, પાસ હોવા છતાં ટિકિટ પ્રાઇવેટ વાહનમાં આવે છે અને હાલીને વહી આવે છે અમુક લોકોને. અમુક લોકો બસ ના આવવાના કારણે ઘરે પાછા જતા રહે છે. જય હિન્દ, જય ભારત.
તમે ડ્રાઈવર છો?
આ બધા પાસ વાળા એમને એમ ન હાલે.
હેન્ડ બ્રેક નથી ને એટલે પાળો રાખવો પડે હારવાર એને.
એ પા વિદ્યાર્થી લે હો, પાણો છે. સાંભળો, પાણો વિદ્યાર્થીને મૂકવાનો નહીં લે.
હા, વિદ્યાર્થીને મૂકવાના.
પાણાનું પૂછવાનું હતું કે આ પાળો તમે શું લેવા રાખ્યો છે?